નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર એલ.સી.બી.ની સફળ રેડ, સ્વીફ્ટ કારમાં ભરેલી 480 બિયર ટીન સાથે ચાર ઇસમો ઝડપાયા. sabarkantha લોકલ ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાન બોર્ડરથી ગુજરાતમાં દારૂની હેરાફેરી કરતા ચાર ઇસમોને ઝડપી 5.83 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. હિંમતનગર એ ડિવિઝન પોલીસ વિસ્તારના સહકારી જીન ઓવરબ્રિજ પાસે 7 નવેમ્બર 2025ના રોજ ચેકિંગ દરમિયાન બાતમી આધારે સ્વિફ્ટ કાર રોકતા તેમાં ભારતીય બનાવટના વિદેશી બિયરની 480 ટીન મળી આવી હતી. સાથે જ પાયલોટિંગ કાર સહિતનો કુલ મુદ્દામાલ 5.83 લાખનો જપ્ત કરાયો. આ અંગે ગુજરાત પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. પકડાયેલા આરોપીઓમાં રાજસ્થાનનો કિરણ ઉર્ફે બાદશાહ ડામોર પણ સામેલ છે, જે છેલ્લા 2 વર્ષથી બે ગુનામાં નાસતો ફરતો હતો. આ કાર્યવાહી નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ અને પોલીસ અધિક્ષક ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ એલસીબી ઇન્સ્પેક્ટર ડીસી સાકરિયા તથા પીઆઈ એસજે ચાવડાની ટીમે હાથ ધરી હતી. Bureau report, HK news, Himmatnagar.